પશુઓમાં થતા રોગને લઈને મહત્વની માહિતી આપતા પશુપાલન નિયામક.
કચ્છ જિલ્લામાં આપણે જે મેઇન રોગો જોવા મળે છે એમાં એક તો ખરવા મોવાસા અને બીજો ગળસૂંઢો, એ આપણે ગાય ભેંસ વર્ગના પશુઓમાં થતા મુખ્ય બે રોગો કહી શકાય. અને તેમાં પણ જે ખરવા મોવાસાનો રોગ છે એમાં પશુને ઉગ્ર તાવ આવે છે અને મોઢામાં તેમજ પગમાં ચાંદા પડે છે અને એને કારણે પશુ ખાઈ શકતું નથી, ચાલવામાં લંગડાય છે અને દૂધ ઉત્પાદનમાં ઘણો ઘટાડો જોવા મળતો હોય છે. આવા પશુપાલકોને ખૂબ જ નુકસાન કરતા, આર્થિક રીતે ફટકો પહોંચાડતા રોગોને નિયંત્રણમાં લાવવા માટે આપણે દર વર્ષે રસીકરણ ઝુંબેશ કરીએ છીએ. ચાલુ વર્ષે પણ આપણે સપ્ટેમ્બર ઓક્ટોબર માસમાં આ માટેની એક જિલ્લાવ્યાપી ઝુંબેશ કરેલી હતી અને એમાં આપણે લગભગ આઠ લાખ અને સિત્તેવીસ હજાર જેટલા ગાય ભેંસ વર્ગના પશુઓને ખરવા મોવાસાનું રસીકરણ પૂર્ણ કરેલ છે અને એના કારણે આપણે આ રોગને કચ્છમાં આવતો અટકાવી શકીએ છીએ. જિલ્લાના લગભગ સાડા દસ લાખ જેટલા ગાય વર્ગના પશુઓ સામે આપણે સવા આઠ લાખ જેટલા જે પશુઓ જેમને રસી આપણે લગાવી શકતા હતા એ તમામ પશુઓને આપણે રસીકરણની કામગીરી પૂર્ણ કરેલ છે. આવો જ બીજો એક રોગ છે ગળસૂંઢાનો રોગ. ગળસૂંઢાનો રોગ આપણે વધારે પડતો ભેંસ વર્ગના પ્રાણીઓમાં જોવા મળે છે અને એમાં પશુનું ગળું અને શ્વસન તંત્ર અસરગ્રસ્ત થાય છે, ગળામાં સોજો આવે છે, શ્વાસ લેતી વખતે અવાજ થાય છે અને ઉગ્ર તાવ સાથે ઘણી વખત પશુ એક કે બે દિવસમાં મૃત્યુ પણ પામે જો સારવાર કરવામાં ન આવે, એ પ્રકારનો આ ગંભીર રોગ છે. એના માટે પણ રસીકરણ એ જ એકમાત્ર સારામાં સારો એને અટકાવવા માટેનો ઈલાજ છે અને આપણે દર વર્ષે એનું રસીકરણ પણ કરીએ છીએ. અત્યારે પણ આપણે રસીકરણ ઉપલબ્ધ છે. ચાલુ વર્ષે ચોમાસામાં પણ આપણે કચ્છ જિલ્લાના ઘણા વિસ્તાર જ્યાં આ રોગ જોવા મળતો હોય છે ત્યાં આપણે રસીકરણ કરેલ છે. ત્રીજો ઘેટા બકરા વર્ગના પ્રાણીઓ છે, એમાં પીપીઆર પેસ્ટિસ ડી પેટિટ રૂમિનન્ટ્સ એટલે કે નાના ઝીણા માલમાં થતી આ એક જાતની વાયરલ બીમારી છે, જેને આપણા પશુપાલકો છે, ઘેટા પાલકો, બકરા પાલકો છે એને માતા તરીકે ઓળખે છે. જેમાં મોઢામાં ચાંદા પડે છે, આંતરડામાં સોજો આવે છે, પશુને ઝાડા પણ થતા હોય છે અને તાવ આવે છે. આ બીમારીને અટકાવવા માટે પણ એનું રસીકરણ કરવું જરૂરી છે. અત્યારે આપણા સમગ્ર જિલ્લામાં દરેક પશુ દવાખાના, પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રો ખાતે આ વેક્સિન ઉપલબ્ધ કરાવી દીધેલ છે અને અત્યારે ઝુંબેશ તરીકે આ પીપીઆરનું રસીકરણ ઘેટા બકરામાં ચાલુમાં છે. તો અત્યારે જે પણ ઘેટા બકરા રાખતા ભાઈઓ છે એમને મારી અપીલ છે કે આપના પશુને આપણે વ્યવસ્થિત તમે રસીકરણ કરાવો, એ માટે નજીકની પશુ સારવાર સંસ્થાનો સંપર્ક કરો અને રસીકરણની કામગીરી પૂર્ણ કરાવો. આ રસીકરણ દર ત્રણ વર્ષે એકવાર કરવાનું હોય છે, એટલે આ વખતે લગાડ્યા પછી ત્રણ વર્ષ સુધી આ રસીકરણની ફરી જરૂર નહીં પડે. તો અત્યારે સમય ઉપર આપણે રસીકરણ કરાવીએ અને આપણા પશુઓને રોગમુક્ત રાખીએ.
આવી જ રીતે હડકવાનો રોગ છે, એ પણ વાયરસથી થતો રોગ છે અને હડકવાનો રોગ જેમ માણસોમાં થાય છે એમ જ પશુઓમાં પણ થાય છે અને એક જ પ્રકારના વાયરસથી થાય છે. આવા રોગ વખતે જ્યારે પશુને કૂતરું કરડ્યું હોય અને આપણે ખબર હોય કે કૂતરું કરડી એ હડકાયું હતું, ત્યારે એનું રસીકરણ તાત્કાલિક કરાવી લેવું જરૂરી છે. સૌથી ઈચ્છનીય તો એવું છે કે પ્રથમ ડોઝ છે એ હડકાયું કૂતરું કરડવાના ચોવીસ કલાકની અંદર લાગી જાય, ત્યારબાદ કુલ પાંચ ડોઝ લગાડવાના હોય છે અને દરેકે દરેક પશુ દવાખાના માટે આના માટેનું વેક્સિન છે આપણે ઉપલબ્ધ કરાવેલું છે. અને અત્યારે મુખ્યમંત્રી નિઃશુલ્ક પશુ સારવારની યોજના હેઠળ તમામ પ્રકારનું રસીકરણ છે વિનામૂલ્યે કરવામાં આવે છે. તો જરૂરિયાત અનુસાર નાના પશુઓ કે મોટા પશુઓ રાખતા પશુપાલકો પોતાના પશુઓને અવશ્ય રસીકરણ કરાવે અને સરકારશ્રીની આ વિનામૂલ્યે રસીકરણ યોજનાનો લાભ લે એવી મારી સર્વેને અપીલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.